નમસ્કાર દર્શક મિત્રો, અ, હું પ્રજ્ઞેશ પટેલ આજના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે હું એક એવા વ્યક્તિની મુલાકાત આવ્યો છું જેમના ઘણા સમયથી શરીરમાં કંઈ પ્રોબ્લેમ હતો, સમસ્યા હતી, બરાબર. હવે હાલમાં વાત કરીએ તો એ સમસ્યાનું સંપૂર્ણપણે સારી રીતે એવું નિરાકરણ થયું છે, બરાબર. તો આપણે એ વ્યક્તિ પાસેથી જાણશું કે એમને શું સમસ્યા હતી અને હાલમાં એ લોકોને કેવી સિચ્યુએશન છે. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ એમના પરિચયથી. તો સૌપ્રથમ તમારું નામ બોલજો ની.
મારું નામ જયંતિભાઈ માલજીભાઈ ગરાસિયા.
જયંતિભાઈ માલજીભાઈ ગરાસિયા.
ગરાસિયા, પોસ્ટ કાકડવેરી, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી.
હા. કાકડવેરી, જિલ્લો તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી, અ, ગુજરાત, બરાબર છે.
જિલ્લો નવસારી, ગુજરાત.
આ ફળિયું કયું લાગે છે આપણું?
નવસારી ફરી.
નિશાળ ફળિયું. ઓકે. હવે જયંતિભાઈ, આ- અમને એ માહિતી આપજો કે તમને શું સમસ્યા હતી, તકલીફ શું હતી?
હવે હું બે હજાર દસની સાલમાં કેરી બેગતા પડી ગયેલો, એટલે ત્યારે તે સમયે મણકો ડેમેજ થઈ ગયેલો ઉપરથી, ત્રીજા ત્રીજા નંબર મણકો.
ઓકે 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 હા
હવે શરૂઆતમાં તે ઇમરજન્સીમાં દવાખાને ગયા અમે.
હા. એટલે બે હજાર દસમાં તમે કેરી બેડતા હતા અને તમે પડી ગયેલા, એ સમયે તમને મણકાની તકલીફ આવી ગયેલી એમ, મણકાના પ્રોબ્લેમની, બરાબર છે ને?
હા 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 હા.
તો એ સમસ્યાના કારણે તમને અ, ક્યાં ક્યાં બતાવ્યું એ થોડી માહિતી આપજો ને.
એ શરૂઆતમાં ઇમરજન્સી ધરમપુર દવાખાનામાં ગયેલા.
ઓકે, ધરમપુરમાં બતાવ્યું તમે.
હા, હવે તે ટ્રીટમેન્ટ કરાવી, એક્સરે બેક્સરે કરાવીને ડૉક્ટર કહે કે સારું, એમ કે ઈલાજ કરી જોઈએ, બે દિવસમાં કહે કે પંદર દિવસમાં ઈલાજ કરવો પડશે, પછી કે કે તેની કોઈ ગેરંટી નથી.
ઓકે. હમ હમ હા. હમ ઓકે.
એટલે તેના પછી અમે વલસાડ ગયા.
વલસાડ બતાવ્યું, હા.
હમ થઈ દેસાઈમાં. હવે ત્યાં થોડીક રિકવરી મળી, પણ તો એ નોર્મલ રિકવરી મળી.
ઓકે. હા
અને ઘણો સમયથી આજે પૂરા બાર વર્ષથી દુખાવો શરીરનો ચાલુ છે અને કાયમ માટે માલિશ ડેલી અમારા ઘરવાળી, અમારે બે ટકાના છોકરા લોકો છે, એ ટોટલ બાર વર્ષ લોકો માલિશ કર્યું.
હા હા. ઓકે, મતલબમાં કે હાલની વાત બે હજાર દસમાં આ પ્રોબ્લેમની શરૂઆત થયેલી, હવે હાલમાં વાત કરીએ તો બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે એમ, બરાબર છે ને?
હા હા હા.
હવે એ આટલા વર્ષ દરમિયાન તમે તકલીફ આવી એમ, બરાબર છે? તમે ડૉક્ટરને બી બતાવ્યું, વૈદ્યને કશે બતાવ્યું ખરું કે?
વેદને પણ બતાવ્યું, મદીના ગામઠા ત્યાં પણ ગયેલા.
હા. બળીના ગાવઠા.
હમ મદીના ગામઠા સ્પેશિયલ મણકાના માસ્ટરને બે છે તેને.
ઓકે, મણિકાના પેલો વેદ છે ત્યાં. ઓકે.
પછી લોકલ વેદ લોકોએ આ જડીબુટ્ટી બીજા હતી, રગત રોડી છે, કામિની છે, કે પછી શતાવરી આવી, એ જડીબુટ્ટી પણ લીધી, પણ ખાસ ફેર નહીં પડ્યો.
હા હા
આમ ઠીક દસ ટકા કોઈ રિઝલ્ટ મળ્યું, પણ ખાસ નથી મળ્યો.
હા. થોડો ઘણી રાહત મળી પણ પાછું હતું ત્યાંનું ત્યાં આવી ગયું, બરાબર છે.
મળ્યું, હા, શાંતા જ આવી ગયું.
એના કારણે તમને તકલીફો શું શું થઈ તે થોડી માહિતી આપજો. આ મણિકાના પ્રોબ્લેમના કારણે કેવી કેવી તકલીફ આવતી એમ?
તકલીફ આ મણકાનો પ્રોબ્લેમ એટલે એમ એકદમ પથારી વસ જ થઈ ગયેલો, કેમ કે મણકો બિલકુલ કામ કરતો નહીં.
હા,
માંડ પેલો છે બે એ લોકો મને ઉઠાવીને લઈ જાય તો ટોયલેટ જવા માટે જવાય, બાથરૂમ જવાનું એકલા જવાતું નહીં હતું અને બેસાય પણ નહીં.
ઓકે. તમારથી એકલા જવાતું નહીં? ઓકે. બેસાય પણ નહીં.
ડોબીનો સહારો કરી આપો એ લોકો એને પકડીને બેહાડે તો બેહાતું.
ઓકે, તો બેસાતું એમ, બરાબર.
હમ આવું
તમારે બાઇક ચલાવવામાં તમને કેવી?
બાઇક તો બે વર્ષ સુધી તો બાઇક પર પાછળ બેસીને પણ નહીં જવાતું.
ઓકે, બરાબર
એટલે માંડ મોટી ગાડી કોઈ ભાડે મંગાવીએ તેમાં હુઈ જવાનું સીટ પર ને જતો દવાખાનામાં.
બરાબર.
હમ
અને એની સાથે તમને તમે વાત કરી, તમને ખુરશીમાંથી પલંગમાં બેસવા માટે બી કઈ તકલીફ થતી, એ શું થતું?
હા, આ મારી નાની છોકરી છે.
હમ
હવે આને આજ સુધીમાં હમણાં ત્રણ મહિના પહેલા આ ટેબલ ઉપર હાથ મૂકીને પછી નીચે ઉતારું તો બેહાતું.
હા, ઓકે, બરાબર
હમ અને એને ઉઠાવવાનું ત્યારે પહેલા મારા હાથે ટેબલ પર મૂકીને પછી ઉઠાવવાનું તો ઉઠતો હતો, આ રીતે છોકરીને.
બરાબર બરાબર
એટલે પ્રોબ્લેમ આવા હતા.
બરાબર. એટલે જો દર્શક મિત્રો વાત કરીએ તો મણિકાની તકલીફના કારણે બહુ બધી સમસ્યાઓ જયંતિબેન હતી એમ, બરાબર છે. અમે હાલમાં વાત કરીએ તો કે તમને કોઈ તકલીફ જેવી નથી હાલમાં, બરાબર છે.
બરાબર.
તો એ શાના કારણે? એવું તો તમે શું વસ્તુ વાપર્યું જેના કારણે તમને આટલી બધી રાહત આવવાની ચાલુ થઈ ગઈ?
હવે આમાં કે અમને એક માણસ મળ્યા, અમારા મિત્ર, એમણે કહે કે આ તમે વાપરો તો તમારું રિઝલ્ટ મળે એવું છે.
હા હા, ઓકે,
તો મેં કહ્યું ચાલો નહીં ટ્રાય મારી. આમ તો બે ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ કરી નાખેલો અને દેવો પણ થઈ ગયેલો.
બરાબર. દેવું બી થઈ ગયેલું, બરાબર છે.
હમ તો હવે આ સાત આઠ હજાર રૂપિયા થઈ તો ભલે થાય એમ.
હા, ઓકે
તો પછી આનો ઉપયોગ કર્યો.
ઓકે. મતલબમાં કે આજે સામે મૂકેલી છે Netsurf કંપનીની પ્રોડક્ટ છે, જેમાં વાત કરીએ તો કે નેચરામોર પ્લસ, એની સાથે આ જોઈન્ટ કેર છે, એની સાથે આ ઇઝી ડેટોક્સ છે અને એની સાથે આ ન્યુટ્રી હાર્ટ છે, બરાબર છે.
હા
આટલી વસ્તુનો ઉપયોગ તમે કરવાનો શરૂઆત કરી, બરાબર છે.
હા
હવે આ પ્રોડક્ટ કેટલા સમયથી તમે વાપરવાની શરૂઆત કરી?
આ ત્રણ મહિના થયા, ત્રણ, આ ચોથો મહિનો હવે.
ઓકે ઓકે. આ હાલમાં ચોથો મહિનો ચાલુ રહ્યો છે, બરાબર.
હા,
હવે એ પ્રોડક્ટ વાપરવાથી તમને શું શું રિકવરી, શું શું ફાયદા થયા તે મને જણાવજો થોડું.
પહેલાં તો શરૂઆતમાં દુખાવો બહુ વધારે હતો, અસહ્ય દુખાવો હતો.
ઓકે,
પછીથી આ ચાલુ કરતામાં એક મહિને બે મહિનામાં થોડું, બીજા મહિને થોડોક રાહત મળવા માંડ્યો.
રાહત મળી.
અને હવે માનો કે બાઇક ચલાવવામાં પણ બહુ મુશ્કેલી હતી, તો તે પણ હવે છે ગાયોનું કંઈ આ આ કરીએ દૂધ કાઢવાનું એમાંય મેળ પડતો નહોતો.
હા, ઓકે,
હવે કમ્પ્લીટ જાતે ઉઠી શકું વ્યવસ્થિત, અને હવે પચીસ કિલો વજન કે પચાસ કિલો વજન સુમૂલની ગોણી પણ લાવી શકું બાઇક પર મૂકીને હાલે.
હા, ઓકે. એટલે તમારે બરાબર, એટલે તમારી લાઈફ એકદમ સરળ બની ગઈ હાલમાં વાત કરીએ તો.
હા, એટલે મણકાનો પ્રોબ્લેમ નેવું ટકા કમ્પ્લીટ રેડી થઈ ગયું.
ઓકે, મતલબ હાલમાં તમને ઉઠવા બેસવામાં, બાઇક પર બેસવામાં, કંઈ વજન ઉચકવામાં કોઈ તકલીફ નથી એમ, બરાબર છે.
હમ કોઈ કોઈ તકલીફ નથી હવે. હમ
અત્યારે તમે વાત કરી કે તમે ધરમપુર સાઈડ બાઇક લઈને જઈને આવ્યા છે, બરાબર, અને અહીંયા બેઠા છો, હાલમાં કોઈ દુખાવો તકલીફ નથી એમ, બરાબર છે ને?
હા, જઈને આવ્યા, કોઈ કોઈ નથી.
તો એ કમાલ છે કે આ Netsurf કંપનીની પ્રોડક્ટ છે કે આ તમે વાપરવાની શરૂઆત કરી અને હાલમાં ચોથો મહિનો તમારો ચાલી રહ્યો છે, બરાબર છે.
હા,
તમે કીધું કે કંઈક બી કામકાજ વધારે થઈ જાય તો ડેલી આ વાઈફને કહેતા કે માલિશ કરી જ આપવું પડતું એમ, બરાબર છે ને?
ડેલી માલિશ કરવાનું રાત્રે. હમ હમ
રાઈટ. તો જે હાલમાં આવું છેલ્લા ત્રણ મહિનાથી આવું કરવું પડતું નથી એમ, બરાબર છે?
નથી, હા.
તમે કીધું કે માલિશ કરી જ નથી અત્યારે એમ, બરાબર?
નહીં, ના કરી જ નહીં બરાબર.
છેલ્લા ત્રણ મહિનાથી એમ, બરાબર છે ને? રાઈટ છે કે જેનો કમાલ છે આ Netsurf કંપનીની પ્રોડક્ટ છે, બરાબર છે?